જિલ્લાના ઉમરગામ તાલુકાના ભિલાડ નજીક Jharoli ગામ અને ઉમરગામ મરીનના ફણસા ગામે થયેલા હથિયારધારી લૂંટકાંડનો ભેદ એલસીબીએ ઉકેલીને 5 આરોપીને ઝડપી પાડ્યા છે. વાપી એલસીબી કચેરી ખાતે જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજાએ પત્રકાર પરિષદમાં સમગ્ર ઘટનાની વિગતો આપી હતી. તેમણે જણાવ્યું કે ગુપ્ત માહિતીના આધારે પોલીસે ઝડપી કાર્યવાહી કરીને આરોપીઓને પકડી પાડ્યા અને લૂંટમાં ઉપયોગમાં લેવાયેલા હથિયારો તથા ચોરાયેલ મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. ઝડપાયેલા 5માંથી 3 આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેમને 10 ફેબ્રુઆરી સુધીના પોલીસ રિમાન્ડ પર મોકલ્યા છે. રિમાન્ડ દરમિયાન પોલીસ આરોપીઓ પાસેથી વધુ પૂછપરછ કરીને લૂંટના અન્ય બનાવો તથા સંડોવાયેલા સાથીદારો અંગે માહિતી મેળવશે.
30 જાન્યુઆરી 26ના રોજ ઉમરગામ તાલુકાના ફણસા ગામે એક લૂંટનો બનાવ બનેલો હતો કે જેની અંદર ફરિયાદી બહેન અને એમની બે દીકરીઓ ઘરમાં હતી, જે નવું કન્સ્ટ્રક્શન થઈ રહ્યું હતું. એ ઘરમાં ત્રણેક ઇસમો જેટલા પ્રવેશી બહેનને બંદૂક બતાવી અને બહેનના સોના ચાંદીના દાગીનાના રોકડ થઈ 1,52,000 રૂપિયાની લૂંટ કરીને ફરિયાદ નોંધાવેલી હતી. આ ફરિયાદની તપાસ દરમિયાન સમગ્ર મરીન પોલીસ સ્ટેશનની ટીમ, ભિલાડ પોલીસ સ્ટેશનની ટીમ, એલસીબી અને ની ટીમ બનાવવામાં આવી હતી અને ડીવાયએસપી વાપીના નેતૃત્વ આ ટીમો કામ કરતી હતી અને શંકાસ્પદ નંબરોની ટેકનિકલ તપાસણી કરી, શંકાસ્પદ જે સીસીટીવી ચેક કરવામાં આવ્યા હતા અને એમાં એક શંકાસ્પદ ગાડી મળી આવતા એના આધારે આ જે ગુનો છે ડિટેક્ટ કરવામાં આવ્યો હતો. જે શંકાસ્પદ જે ઈસમ ગાડીનો જે ડ્રાઈવર હતો, માલિક હતો, એ સંજય જૈન, એની પૂછપરછ કરવામાં આવતા સમગ્ર ઘટનાક્રમ બહાર આવ્યો હતો કે જેની અંદર આ જે લૂંટ છે એના માટેની ટીપ છે એ વિવેક આહિર નામના જે લોકલ ઈસમ છે લવાસાનો, એને આપેલી હતી અને વિવેક આહિર છે એને અનુજ નામનો જે ઈસમ છે એને આ સમગ્ર ટીપ આપેલી હતી અને એના માટે આ ઈસમો અગાઉ એક મહિનાની અંદર ચારેક વખત આ વિસ્તારની રેકી કરી ગયા હતા, ઘરની રેકી કરી ગયા હતા. અને રેકીના અંતે એ લોકો પૂરી તૈયારી સાથે કુલ 6 વ્યક્તિઓ આવેલી હતી કે જેની અંદર જે ટીપર, અનુજ અને એની સાથે આવેલી એક વ્યક્તિ ગાડીમાં બેસાડ્યા, બાકીના જે 3 જણા હતા એ જઈ અને લૂંટ કરીને પરત આવેલા હતા. આ સમગ્ર દરમિયાન એ વાત જણાવેલી હતી કે સમગ્ર જે બનાવ છે એને અંજામ આપવામાં વિવેક આહિરનો મહત્વનો રોલ હતો. એ વિવેક આહિર છે એ ફરિયાદીના પરિચિતમાં ફરિયાદીનો વિશ્વાસુ હતો. ફરિયાદી અગાઉ સામાજિક પ્રસંગે બહાર ગયા ત્યારે પોતાના ઘરના જે સોનાના દાગીના હતા એ જે વિવેક છે એના વિશ્વાસે મૂકીને ઘરે આપીને ગયા હતા, જેથી કરી અને વિવેકને ખબર હતી કે આ જે બેન પાસે સોનાના દાગીના રહેલા છે. હવે આનો વિશ્વાસનો ફાયદો ઉઠાવી વિવેક આ ટીપ છે એ લૂંટ માટે અનુજને આપેલી હતી અને અનુજ પોતાની ટીમ સાથે આવી અને આ લૂંટને અંજામ આપેલો હતો. વધુમાં પૂછપરછ દરમિયાન